જય માતાજી, નમસ્કાર. કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જઈશું એવા ને એવા રહેતું છે આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે કે સ્વાગત છે તમારું નવા અમારા એક બ્લોગમાં. સવાર સવારમાં એને ફરીને આપણે જો થ્રેસરનું હે ને ચણામાંથી આપણે બદલાવાનું છે અત્યારે. જો જે થ્રેસરની હાલત એટલે કંઈ ઘટે જ નહીં, બે ગજબની હાલત થઈ ગઈ છે, લબડ થબડ હાવ. તો હવે ચણામાંથી આપણે કરવાનું જીરાનું, તો કાઢવા જવાના છે જીરામાં. આમ જો ઠાર પણ એટલો આવ્યો હતો ને એમાં ભીનું જ છે હાલમાં. હજી ઝાકર આવ્યો હતો આજે, એટલે થોડુંક મોડું ચાલુ થાય. આવી રીતના કંઈક હાલત થઈ ગઈ થ્રેસરની. હા, હાલીને આવ્યું છે રાતે 2 વાગે જયદીપભાઈ હતા. હવે આપણે એને જીરામાં ફિટિંગ કરવાનું છે, ચણામાં જીરાનું ફિટિંગ કરી નાખીને પછી ચલાવશું. બહુ પછી આપણે જવાનું છે એસરાજભાઈનો ઢગલો કાઢવા. બપોર પહેલાં પણ એક ઢગલો છે ને હજી આપણે ચણાનું જે ટેલર હતું ને એ લેવા જવાનું છે વાડીએથી. એટલે થઈ ગયા બધું રાગે. તો બન્યા રહ્યો નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, બરાબર? હા, તો બન્યા રહ્યો. હાલો ચાલો. હાલમાં આપણે એસરાજભાઈની અહીંયા જીરું કાઢવા આવી ગયા છે ને જીરાનું પરફોર્મન્સ જોવાનું તો આ માયલું ખરેખર ક્યાંય વલ હજી લગીનમાં 7-8 દી પહેલાં આપ્યું હતું ને આપણે પાછું આજથી શ્રી ગણેશાઈ પાછું બીજા વારામાં કરી નાખ્યું છે. બીજી ફેરાનું રાઉન્ડ હાલે છે અત્યારે. ને જીરાની વાત કરીએ તો A1 છે આનું. આપણે વલની વાત કરીએ તો વલમાં કાંઈ ઘટે એમ જ નથી. તમે ખુદ કહો ભાઈ આ તો વલ છે કે હું જુઓ. હા, એક એક ફૂટની માથે વલ છે ને એનું થળિયાની તો તમે એની વાત જ ના પૂછો. થળિયું તમે ખુદ જ જોઈને કહો ભાઈ આ તો થળિયા છે કે શું છે. આમ જુઓ, જાડા રાડા જેવા થળિયા નહીં ભાઈ, જાડું હે ને રાડે. હા, ને ઓલા તો આપણે વારી વખતે વીડિયો બે ત્રણ વીડિયો ઓલા ભાઈ તો આપણે હોય જ તે ઓરવામાં. એટલે આવી રીતના અત્યારે એને આપણે પરફોર્મન્સની વાત કરીએ ને જીરામાં પરફોર્મન્સ બહુ મસ્ત હતી. હવે હું તમને એને વ્યૂ બતાવી દઉં જીરાનું આખું, એટલે આખું જ આવે, નથી કુવાતું નથી કાંઈ. જો તમે જોતા જઈશો હાલમાં વિડીયોમાં આપણા કસ્તર નથી સાચી તો આમાં અંદર જો આપણે હાથ રહ્યા ને હાથ, એની કિનારીમાં કસ્તર ના રહેવી જોઈએ. આપણે આ કિનારીઓ આ આંગળીની કિનારીઓ ને એમાં કસ્તર ના રહેવી જોઈએ. કસ્તર પણ નથી આવતી કે નથી માલ ફુહાતો, એટલે ડેમેજ નથી થતો, માલ એવાના જ આવે. નહીં યશવંતભાઈ, કેમ કમ્પ્લીટ આવે હે? કમ્પ્લીટ કેમ બાકી કે મજા આવી ગઈ ને? કે ભાઈ મજા આવી ગઈ કે તમે આવી ગયા ને વારો લઈ લીધો ને તો જોરદાર મજા આવી ગઈ. આ ભાઈ અત્યારે ઓરે છે ને બગડાટી બોલાવવાનું કામ ચાલુ છે અત્યારે ભાઈ. જીરામાં બગડાટી ના બોલાવવાની હોય એનું કારણ છે કે આ હે ને હલકી વસ્તુ રહી, ભૂવાઈ જાય, ઉડી જાય ને એ પ્રશ્ન આવતો, એટલે આમાં બહુ ઓરો વધુ ના ઓરવાનો હોય, માપે મેળે નાખવાનો હોય કે ના ઠાલું હાલે કે ના દબા ના દાબો કરવાનો. એ રીતનું પોઝિશન અત્યારે આપણે આમાં જીરામાં ઓર હાલતો હોય. તમારા કાકા જો ચણાનું હજી આપણે મેલું હતું, ચણા કોક વીણે છે દાઠીમાંથી, આમાં ઓર નીકળો હોય ને ચણાનું, કેમ કે આપણે હજી બીજા વાળામાં પેલો ઢગલો કાઢી છે. ને માણસો જો બિચારા હાવ છૂટું છવાયું છૂટું છવાયું નાખે, કેમ કે દાણો ડેમેજ ના થાય, ભૂવાઈ ના જાય, એની હિસાબે છૂટું છૂટું માણસો અને જો આ રીતના પાથરા નાખે. કોઈ પણ થ્રેસરવાળો હોય, બને ત્યાં લગી કુંજુ આખો નાખવો નહીં, જેટલું છૂટું નાખશો એટલો ખેડૂતને ફાયદો રહે. ને ખાલી ખોટું ધરા ધરાર આપણે ઓલું કરવું નહીં. આટલી વારમાં આપણે હે ને 15 મિનિટ આવ્યું તો બીજો કોથરો ભરાઈ ગયો છે. એટલે હાલો આપણે હવે પેલા કોથરો ઉતારી લઈ. લ્યો. બાચકાની વાત કરીએ તો અત્યારે 5 બાચકા ઉતરી ગયા છે બોરા, ને છઠ્ઠો ભરાય છે. ને હજી આપણે અડધો ઢગલો નથી નીકળી રહ્યો, અડધો જ નીકળ્યો યશરાજભાઈને. જા યશરાજભાઈ ઠેકડા મારે છે, જુવાનડો હે, યુવાન ખેડૂ હે યુવાન. એમ નીકળ્યા માણસોની બગડાટી બોલે છે ચણામાં, ચણા વાટે બધા માણસો. ને અહીંયા જો અંદર બેહવાવાળા પણ આવી ગયા, જોવાવાળા. કે ભાઈ આપણે જીરું નીકળતું હોય પાડો એને જોવા ના આવે તો નકામું કહેવાય. આ બધા જોવા આવી ગયા જો. હા, આમાં ભીખુ કાકાનું હે હો ભાઈ જીરું, કાંઈ ઘટે જ નહીં. હા બરાબર ને? એ જોરદાર નીકળે કે નથી નીકળતું? જીરું સારું નીકળે ને? નામી કે ભાઈ જીરું નીકળે છે. બાકીની પાડોશીમાં અમારા કિશોરભાઈનું ચણા વટાય છે પાડોશમાં. આ બાજુ જીરુમાં રમઝટ બોલે છે. જીરાના ઢગલાની વાત કરીને તો અડધો હજી નીકળી રહ્યો છે. ને 6 બોરા ભરાણા છે, ને 6 પાછા ભરાઈ જવા જોઈએ એવી આશા છે આપણે. ને કાંધામાં થાય, કેમ કાંધા પણ ભરપૂર માત્રાની અંદર કાંધું છે આપણે. કાંધામાં પણ આપણે ભરપૂર માત્રાની અંદર દાણો આવે. એટલે દાણાની ક્વોલિટીની વાત કરીએ તો એવા દાણા છે ને, એટલે તમને હું બતાડું પાછો પણ. યશરાજભાઈ ખીજાઈ ગયા છે કે ભાઈ આપણું જીરું હોય ને કદાચ વિડીયો ના બને ને તો બધું નકામું કહેવાય. હા, સ્પેશિયલી આપણે એના જીરાનો હોય ને વિડીયો બનાવવો જ પડે, એમાં કંઈ હાલે નહીં. તો આવી થજો જીકે ખીજના માર્યા તો આવી રીતના જીકા જીક થયા ચાયણામાં, લગભગ ચાયણો હાંજ થાય ને તોડી નાખશે એવું લાગે છે. ને બે જણા ઓરે ને આપણે જો અત્યારે ધાણાના ઢગલામાં ધાણાની વાળી બગડાટી બોલાવી રહી રહ્યા ને માણસો બગડાટી બોલાવે એમાં કાંઈ ઘટે જ નહીં. જો શેરા માથે શેરો, શેરા માથે શેરો નાખા નાખ થયા છે. અમુક કુંજવા કહે, શેરા કહે, અમુક ઢગલા કહે. થોડુંક માપે ઓરો ભઈલા, નકર ભૂહાઈ જાય, બીજો કાંઈ વાંધો નથી. બરાબર, આવી રીતના પરફોર્મન્સ અત્યારે જીરામાં આપણે આપી રહ્યો છે મિતુસિંહ અમીરસિંહનું મશીન. હા, ટોકરી મોડલ. બન્યા રહ્યો નવા વિડીયોમાં, નવા બ્લોગ સાથે, નવા ખેડૂત સાથે, નવી વાડી સાથે, નવા ગામ સાથે.